અમદાવાદની ગુફા ખાતે કાષ્ઠમ સંસ્થા દ્વારા ફેન્ટાસ્ટ ઓફ આર્ટ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ફેન્ટાસ્ટ ઓફ આર્ટ પ્રદર્શન ચાર ઓગસ્ટ સુધી સાંજે ચાર વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા સુધી જાહેર જનતા માટે ખુલ્લું છે. કલાના શોખીનો અને સામાન્ય જનતાને પ્રદર્શનમાં અનન્ય કલાત્મકતા અને કારીગરીનો અનુભવ કરવા આમંત્રિત કરવામાં આવ્યા છે. આ પ્રદર્શનમાં મહેશ ખંભાયતાના જુસ્સા અને પરંપરાગત કલા સ્વરૂપોને સાચવવા અને નવીનતા લાવવાની તેમની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી છે. તો મહેશના કાર્યમાં lesser wooden art, woodcraft, handicraft અને પરંપરાગત પેઇન્ટિંગનું મનમોહક મિશ્રણ રજૂ કરવામાં આવ્યું છે.
છે, પ્યોર સાગ યુઝ કર્યું છે. સો આપણે અલગ અલગ પ્રકારના લાકડાઓ યુઝ કર્યા છે અને એની સાથે અમે ટેકન ટેકનિક સાથે આખું અલગ અલગ મટીરિયલને એક્સપ્લોર કર્યું છે અને એની સાથે અમે કટિંગની અલગ અલગ વ્યાખ્યાઓ સાથે અમે એને કોમ્બિનેશન સાથે અમે આર્ટવર્ક્સ બનાવ્યા. અમે જે પણ આ કલા બનાવી છે એમાં આપણે જોવા જશું તો અમે એક ગોથિક આર્ટ સાથે પ્લે કર્યું છે. અમે તમે જોશો તો નેચર સાથે કનેક્ટ કર્યું છે. અમે લાઈફ લાઈફની જર્ની સાથે કનેક્ટ કર્યું છે. નેચર સાથે કનેક્ટ રિલેટેડ કન્ટેમ્પરરી આર્ટ પણ બનાવ્યા છે, એબ્સ્ટ્રેક્ટ આર્ટ પણ બનાવ્યા છે. એટલે અમે કોમ્બિનેશન ઓફ આર્ટને રિપ્રેઝેન્ટ કર્યું છે.